हर समस्या की डेडलाइन headlinenews, बिंदास बेधड़क बोल।
અમેરિકાની ટ્રમ્પ સરકાર દ્વારા ભારત સાથેના ટ્રેડ વેપાર સંદર્ભે પચીસ ટકા જેટલો ટેરિફ લાદતા ભારતીય ઉદ્યોગો પર તેની માઠી અસર પડશે તેવી ભીતિ સેવાઈ રહી છે. જો કે અંકલેશ્વરના ઉદ્યોગપતિઓ આ અંગે મિશ્ર પ્રત્યાઘાત આપ્યા હતા. તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતીય ઉદ્યોગો દ્વારા થતી નિકાસ ઉપર પચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે અને તેનું અમલીકરણ આવતીકાલે તારીખ તેર ઓગસ્ટથી થનાર છે. આ અંગે અંકલેશ્વરના ઉદ્યોગ જગતમાં સ્વાભાવિક રીતે ચિંતા જન્મે, કેમ કે સ્થાનિક ઉદ્યોગો કરોડો રૂપિયાની નિકાસ યુએસએમાં કરતા હોય છે. ટેરિફ લાદવાથી ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે અને તેની અસર નિકાસ ઉપર પડશે. જોકે અંકલેશ્વરના ઉદ્યોગપતિઓએ એવી આશા વ્યક્ત કરી હતી કે આની અસર થોડા સમય પૂરતી જ અસહ્ય બનશે.
આ જે ગઈકાલે આ ટેરિફ વોરના ભાગરૂપે એક દસ ટકા બાર ટકાની જગ્યાએ પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવેલું છે, એના કારણે તાત્કાલિક અસરથી ચોક્કસ આપણને નુકસાન થશે કે અહીંથી જે આપણે એક્સપોર્ટ કરીએ ભાવ એના રાખીએ તો ત્યાં ત્યાં જતો દસની જગ્યાએ પચીસ ટકા લાગે એટલે ત્યાંની પબ્લિકનો ખરી મોંઘું પડવાથી ખરીદીનો પાવર ઘટે. પણ આ જે બધી વસ્તુઓ છે એ ભૌતિક સુખ સુવિધાની છે, માનવ જરૂરિયાતની વસ્તુ તો આપણે ઇન્ડિયામાં જ બને છે, ઇન્ડિયામાં જ વધારે વપરાય છે, એટલે એમાં બહુ ચિંતા કરવાની જરૂર. બીજું, નવું ઓપ્શન તમે ગોતતા થશો, ત્યાં મુશ્કેલી આવશે પડશે તમને એક્સપોર્ટ, તમે બીજા દેશોને ગોતતા થશો. આપણે ઉદાહરણ લઈ લઈએ, કોરોના ટાઈમે આપણે શું કરશું આવી ચિંતા હતી, પણ ભારત સરકારની કુનેહ અને ઉદ્યોગોના વિચારો અને પબ્લિકનો સહકાર, આ ત્રણથી આપણે આને જીતી શક્યા. બસ આ સેમ છે મિત્રો, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. સમયની સાથે આપણે ચાલવું. અત્યારે સમજો કે એક્સ ટકા નફો થતો, થોડો આપણે નફો ઘટાડીએ, થોડા માણસો સાથે ચર્ચા કરીએ, થોડા બીજા રો મટીરિયલનો નફો ઘટાડીએ, અને આવા સમયે સર્વાઈવલ કેમ થવું એ આપણે ઇન્ડિયનોને સારી રીતે આવડે છે, આપણે વેપારી કોમ છે, એટલે આમાં આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી. અગાઉ પચીસ છવ્વીસ ટકા નાખ્યું હતું, પાછું દસ કર્યું, પાછું પચીસ નાખ્યું, ત્યાંની જ પબ્લિક વિરોધ કરશે એટલે ઓટોમેટિક એને સુધારવો પડશે કે વર્લ્ડની ઇકોનોમી સાથે બધાએ ચાલવાનું છે. એમ પચીસ ટકા વધારી દેવાથી પરમિનન્ટ એ એમને ફાયદો થશે એવું એમનો વિચાર ખોટો છે. અને આપણે હિંમત રાખીને વધારે માર્કેટ મેળવવા, બીજા માર્કેટ મેળવવા આપણા પ્રયત્નો કરવા જોઈએ.